અને 50માં શર્ટ, 50માં પેન્ટ.
50માં શર્ટ ને 50માં પેન્ટ.
50માં પેન્ટ. ઓલા બેનની પેર કા.
ગોપુના દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો બપોરના વાગ્યા છે 12, કારખાનેથી વીએવા છે ઘરે અને આ જો ફૂચ્યા છે અને ગાડું નાખે છે અને 12 વાગે જે ખાવા જોઈએ અને 12 વાગે જે ખાવા જોઈએ, 12:30 થવા આવ્યા છે. અને આને ભાઈ ઓલા માર્યો છે. ક્યાં માર્યો પીછું લખ્યું તને?
અહીંયા.
હે?
અહીંયા.
ક્યારે માર્યો હું?
આગળ.
હે?
આગળ અહીંયા.
મારીને વહી ગયો તને?
હા.
તો અમારે એક વાર પીસું છે, આને નાખ્યો છે થોડોક. હવે મારે એટલે શું, તો મને ફોન કરજો હો. તને મારે ને એટલે. જે પહેલગાંવ કાશ્મીરની અંદર જે ઘટના બની છે, બહુ દુઃખદ ઘટના બની છે. આ વસ્તુ થવું ન જોઈએ, પણ હવે શું કરશું જો, કારણ કે આવું કાંક થાય તો બાલા સાહેબ ઠાકરે આપણને સાંભળે. બહુ વસ્તુ જે થઈ છે એ ખોટી થઈ છે. આનો જવાબ તો મળવો પડે, જવાબ દેવાનો હોતે છે એને તો એ હવે આપણી સરકાર પગલા ભરશે. અને જો બપોરે જો અત્યારે કંઈક બને છે, પણ હું બને છે એવો કઈ ખ્યાલ નથી આવતો. જો, રોટલી છે, સેવ ટમેટાનું શાક છે, બને છે તો પણ હવે એમાં કઈ ઘા પૂછતો નથી. હમણાં જમવા ટાણે હું તમને દેખાડી શું બને છે એમ. અને જો આને શું કહેવાય, તો બાજરાનો રોટલો છે, રોટલી હોતી છે.
મારે નથી ખાવું.
તમને બાજરાનો રોટલો કેવો ભાવ છે કોમેન્ટ કરજો. જો ઓલો વાહે હું તમને દેખાડું. જો એ કાકી ક્યાં ગયો? જો, ટિફિન લઈને આવી ગયા છે. હાલે જો આને ખાવાની ટેક જો અમારો. એટલે આમ ખાવાનું હોય હે? એને મોઢું તારું બગડ્યું છે.
આને.
હે?
આને.
અને આ એ ખાઈ લેને પેલા મોબાઈલમાં પડી છો તે. આ અમારો અવયુક છે, આ નાનો છે હો બેટા. હા, એટલે આવશે ને બેટા. અમારો ડીકો બટો છે, ડીકો બટો, ગાંડો બટો, અને આમ ડાયો છોકરો છે. અને આ જો, એટલે આમ કઈ ખાવાનું હોય કાના? હે, આ રીતે છે.
આ જો ટીવીમાં ચાલુ છે. તડકો કેવો છે તમારા ગામમાં? હે, તડકો તમારા ગામમાં કેવો છે? જરા કોમેન્ટ કરો. જો અહીંનો તડકો તમને દેખાડું. જો એટલે એ જો મોટભાઈ ગોલાને લઈને આવે છે. કેમ એટલે ઉધરે ખાશો?
ઉધર થઈ ગયું, ઉધર થઈ ગઈ ને.
ઉધરે ખાશો ભાઈ? મારો લાગે એને તો વોટ કેમ કાઢે? હે, હું છું?
હા, ઉપર તો અહીંયા આગળ ભાગ છે. હાલ હાલ હાલ.
એમ કેમ કરે? બીવે છે તમારથી.
ડિંગ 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 ડિંગ.
જો આપણી બજારમાં કંઈક વેસાવા આવ્યું છે. બે લારી છે. શું શું છે મોટા?
પેરું છે છોકરીઓની, 250 રૂપિયામાં આખી પેર.
હે?
250 માં આખી પેર. અને 50માં શર્ટ, 50માં પેન્ટ.
50માં શર્ટ ને 50માં પેન્ટ.
ઓલા બેન ની પેર કાંઈ ગઈ?
હે, 50 રૂપિયામાં શર્ટ છે ને 50માં પેન્ટ છે. હવે ઈ લેંઘા
પેન્ટ છે, શર્ટ છે, 50. જીન્સ ના પેન્ટ, નવા પેન્ટ.
તો ચાલો મિત્રો, જો લારી વાળા વૈયા ગયા છે ને પાછા આવી ગયા છે ઈ ઘરે. આખી લારી વેખાવીને પણ લીધું નથી કાંઈ. લારી વાળા વહી ગયા કંટાળીને, હું કંટાળીને ઘરે વહી આવ્યો. અને હવે જો જમવાનું ટાણું થઈ ગયું છે બપોરનું. આવવાનું ચાલુ કરી દીધું છે.
ભૂંગળા, બટેકા પેલા સાચી જો. મસ્ત બન્યો.
કોણે બનાવ્યું?
બકરીયું છે.
બાબા, તમને કેવું લાગ્યું?
મને શું લાગે? આ ગુંદી ગાંઠિયા.
જો, સેવ ટમેટાનું શાક છે, ગુંદી ગાંઠિયા છે.
મોઢું મોઢું મલકાઈ બલકાઈ.
જો, ભૂંગળા બટાટા છે મસ્તીના હો.
મસ્તી.
હા, બટાટા છે તીખા તીખા મસ્તીના. જો, આ બપોરનું મેન્યુ છે.
મને બહુ ભાવે ભૂંગળા બટાકા.
અને આ તો બાકી જ રહી ગયું. દાંત અંબાઈ જાય છે, પણ શું કરશું, મૂકવાની તો થતી જ નથી. આના ગામની છે તો આખી? હા.
બહુ મસ્ત કેરી છે, મીઠી મીઠી. હાલો ખાવા.
ક્યાં ગામની છે હવે?
મોટા ભમોદરા.
વાહ. તો જો ભાઈ, મોટા ભમોદરાની કેરી છે. મારા મામા ત્યાંથી કેરી આવી છે અને ઝપટું ચાલુ થઈ ગઈ છે. તો હાલો હવે બ્લોગમાં બન્યા રહેજો. હું થોડું ખાઈ લઉં, ખાઈને પાછો તમને મળું.
તો જો હવે રાતના વાગ્યા છે 7:30, કારખાનેથી ઘરે આવી ગયો છું અને બહુ એટલે બહુ બફારો છે, ગરમી છે. અને જો ધાબાના છત ઉપર બેઠો છું, તમને જો અમારું દેખાડો એરિયો આખો, જો મસ્ત મજાનો ધાબા પર બેઠો છું. તો જો અમારો વ્યૂઝ કેવો લાગ્યો તમને જરાક કોમેન્ટ કરજો ભાઈ અમારા એરિયાનો. અને જો અમારા અમિતભાઈ માથે બેઠા છે, મોબાઈલ ઘુમાડે છે. આમ ધાબા પર બેઠો છું એટલે આમ થોડીક મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે, બહુ મસ્તીનો પવન આવે છે. જો આ છે મારા કાકાની છત છે આવડિયા, આ મારું ધાબુ છે, પડખે છે મારા મોટા બાપુનું છે. ત્રણેય ભાઈ લાઈનમાં છે. આ છે મારા મોટા બાપાનું મકાન, આ છે મારું મકાન, આ છે મારા કાકાનું મકાન. આમેની સાઈડમાં જો આ જે ઝાડ છે એ છે મારા મોટા બાપુનું મકાન. પછી જો આ છે, આ જે પતરાવાળું દેખાય તમને બે માળનું, એ મારા મોટા બાપુનું મકાન છે. એટલે એટલામાં અમારા ભાઈઓ રહે છે. અને આજ રાતની ડીશમાં કાંઈક સ્પેશિયલ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને એ પણ દેખાડીશ કે સ્પેશિયલ છે હું મસ્તીનું રાતે આજ વાળુમાં છે, દેશી ભાષામાં કહેવાય વાળું, તો સ્પેશિયલ છે આજ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ સ્પેશિયલ શું છે એ તમને દેખાડીશ, બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, રાતના વાગ્યા છે 8:15 અને સ્પેશિયલ મેન્યુ મેં તમને કીધું હતું કે આજ રાતના વાળુમાં સ્પેશિયલ મેન્યુ છે, તમારે જોવું છે ને શું છે? હાલો તમને દેખાડું. જો શું છે ખબર છે? વડાપાવ છે, સેવ ટમેટાનું શાક છે.
કાકા બેને બનાવ્યું છે.
આજે કઈ બોલશે ને એનું ખાવાનું ધ્યાન છે. અને જો મસ્તીના વડાપાવ છે, જો મુંબઈના વડાપાવ છે ભાઈ, મુંબઈના.
કારખાનું તો હાલતું જ નથી. શું કામ કરું?